નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રવેશ આપવાની જોગવાઈની જાહેરાત નહીં કરાતા આજે અભિવ્યક્તિની આઝાદીના સૂત્ર હેઠળ હેડ ઓફિસ ખાતે પૂર્વ સેનેટ સભ્યો તેમજ પૂર્વ વિદ્યાર્થી નેતાઓ અને વર્તમાન વિદ્યાર્થીઓએ ઉગ્ર રજૂઆત કરી હતી. છેલ્લા કેટલાક દિવસથી એમએસ યુનિવર્સિટીમાં સ્થાનિક વિદ્યાર્થીઓને સિત્તેર ટકા અનામતનો મુદ્દો ગરમાયો છે, જેને લઈને વિરોધ ફેલાયો છે. ગુજરાતની તમામ સરકારી યુનિવર્સિટીમાં આ વર્ષથી કોમન એડમિશન સિસ્ટમ અપનાવવામાં આવી રહી છે. એમએસ યુનિવર્સિટીમાં સિત્તેર ટકા વિદ્યાર્થીઓ વડોદરા શહેર અને જિલ્લાના વિદ્યાર્થીઓને પ્રવેશની જોગવાઈ છે. એનો આ વર્ષે અમલ થશે કે કેમ તે અંગે માત્ર વિદ્યાર્થીઓ જ નહીં પણ યુનિવર્સિટીના સત્તાધીશો પણ અવઢવ અનુભવી રહ્યા છે. આ વર્ષે સ્થાનિક વિદ્યાર્થીઓને અભ્યાસ માટે વડોદરા બહાર જવું પડે તેવા સંજોગો સર્જાયા છે, કારણ કે એમએસ યુનિવર્સિટીમાં સિત્તેર ટકા સ્થાનિક વિદ્યાર્થીઓનો ક્રાઇટેરિયા કાઢી નાખવાની હિલચાલ શરૂ થઈ છે, તેથી વિરોધ થઈ રહ્યો છે. જેથી આજરોજ અભિવ્યક્તિની આઝાદીના સૂત્ર હેઠળ યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે પૂર્વ સેનેટ સભ્યો તેમજ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થી નેતાઓ અને વર્તમાન વિદ્યાર્થીઓને સાથે રાખીને વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓના એડમિશનમાં સિત્તેર ટકા અનામતના મુદ્દે વાઇસ ચાન્સેલરને આવેદનપત્ર સાથે રજૂઆત કરવા એકત્ર થયા હતા. આ વિરોધ પ્રદર્શનના કાર્યક્રમમાં પૂર્વ સેનેટ સભ્ય નરેન્દ્ર રાવત, અમર ઢોમસે, પૂર્વ જીએસ અમિત ગોટીકર તથા એનએસયુઆઈ પ્રમુખ અમર વાઘેલા સહિત વિદ્યાર્થી આગેવાનો અને વિદ્યાર્થીઓ જોડાયા હતા. જોકે રજૂઆત થાય તે અગાઉ જ વાઇસ ચાન્સેલર હેડ ઓફિસ છોડી રવાના થઈ ગયા હતા.
આપ જાણો છો કે નવા વર્ષમાં પ્રવેશની શરૂઆતના ભાગરૂપે ઓનલાઈન ફોર્મ ભરાઈ ચૂક્યા છે. આપ જાણો છો કે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં વર્ષોથી પ્રણાલિકા મુજબ સયાજીરાવ ગાયકવાડે જ્યારે આ સ્થાનિક યુનિવર્સિટીની સ્થાપના કરી હતી તો એ ઉદ્દેશ હતો કે મારા વડોદરા શહેર જિલ્લાના ગરીબ મધ્યમ વર્ગના બાળકોને ભવિષ્યમાં શિક્ષણ મળી રહે, ઉચ્ચ શિક્ષણ મળી રહે અને આર્થિક રીતે એમના ઉપર બોજ ના આવે અને કોઈ પણ વ્યક્તિ કે વિદ્યાર્થી શિક્ષાથી વંચિત ન રહે એના માટેની વ્યવસ્થા ઊભી કરી હતી. અને એમાં સિત્તેર ટકા બેઠકો આર્ટ્સ, કોમર્સ, સાયન્સમાં રાખી હતી. એ બાબતે આ વખતે અમે સાંભળ્યું કે આ સત્તાવાળાઓ યુનિવર્સિટી એટલે કે વડોદરા વિરોધી નિર્ણય લેવા જઈ રહ્યા છે, એટલે અમે આજે રજૂઆત કરવા આવ્યા છીએ, આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે મહેરબાની કરીને સિત્તેર ટકા બેઠકો જે અનામત છે ચાલુ રાખો, જેના કારણે વડોદરા શહેરનો ગરીબ અને મધ્યમ વર્ગનો નાગરિકને શિક્ષણ પોસાય. પરંતુ અમે અહીંયા મળવા આવ્યા પછી વાઇસ ચાન્સેલરનું બિહેવિયર અને યુનિવર્સિટી સત્તાવાળાઓ જે રીતે જાળીઓ બંધ કરીને કોઈને મળતા નથી, એમના બાપની યુનિવર્સિટી છે. આ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર વિજય શ્રીવાસ્તવ એ અમારા નોકર છે, વડોદરા વાસીઓના અવાજ નહીં સાંભળે તો એમને વડોદરા શહેરમાં કોઈ પણ કાર્યક્રમમાં જવા દેવામાં આવશે નહીં. તમામ સંસ્થાઓને અમે વિનંતી કરીશું કે આમનો બહિષ્કાર કરો. આ વડોદરા શહેરના ગદ્દારો છે, વડોદરા શહેરના વિરોધીઓ છે, જે વડોદરા શહેરના વિરોધી નિર્ણય લેવા જઈ રહ્યા છે અને અમે તમામ જગ્યાએ પ્રોટેસ્ટ કરીશું. એવું સમજતા હોય કે અમે મળી નહીં શકી અને એ રજૂઆતને ધ્યાન નહીં આપે, એ ક્યારે પણ નહીં ચલાવી શકાય અને એના માટે અમે મળવા અત્યારે ઊભા છીએ.
તમે રજૂઆત રજૂઆત કરવા માટે આવ્યા છો ને પોલીસને ઊભી કરી દીધી, શું કહેશો?
પોલીસ તો આવે એનું કામ કર્યા કરશે, પોલીસથી કોઈ ડરવાનો પ્રશ્ન નથી, પોલીસને આવવાની જરૂર નથી. જ્યારે ગુનો કરે ત્યારે એફઆઈઆર કરે ત્યારે ધરપકડ કરી લેજો. અમે અમારા ન્યાય માટે લડત લડવા આવ્યા છીએ. અહીંયા કોઈ ગુંડાગર્દી ચાલતી નથી, અહીંયા કોઈ ખરાબ કામ કરવા આવ્યા નથી. અમે પૂર્વ સેનેટ સભ્યો, વિદ્યાર્થી નેતાઓ, આ યુનિવર્સિટીમાં વર્ષોથી સિંચન કરી અમે શિક્ષણ તો મેળવ્યું છે, અમારી માતૃ સંસ્થાના અમે આભારી છીએ, પરંતુ અહીંના શાસકો સામે અમે લડ્યા પણ છીએ, વિદ્યાર્થીઓને ન્યાય પણ અપાવ્યો છે અને સો ટકા વડોદરા શહેરના વિરોધીઓ સામે અમે લડીશું.
આજે એફવાય બીકોમને લઈને પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. એ પ્રવેશ પ્રક્રિયાને લઈને જે કોમન એક્ટની શરૂઆત આ વર્ષથી કરવામાં આવી છે, જેને લઈને વિદ્યાર્થીઓ હજુ અવઢવમાં છે કે એ લોકોને કયા આધારે ફોર્મની ફોર્મ ભરવાની પ્રક્રિયા કરવામાં આવે, યુનિવર્સિટીના ફોર્મ ભરવાના કે ગુજરાત ગવર્મેન્ટના ફોર્મ ભરવાના, એ હજુ સુધી કોઈ પ્રક્રિયાની જાણ વિદ્યાર્થીઓને કરવામાં નથી આવી. તેમ છતાં અમે જ્યારે વાઇસ ચાન્સલરને જે રજૂઆત કરવામાં આવ્યા તો વાઇસ ચાન્સલર, આજે હું પોતે વાઇસ ચાન્સલરની એપોઇન્ટમેન્ટ લઈને અહીંયા અમે હાજર થયા, તેમ છતાં વાઇસ ચાન્સલરને જેવી જાણ થઈ કે અમે અહીંયા આવ્યા છે તો એ પોતે અહીંથી નાસી ગયા. આ રીતે રજૂઆત સાંભળ્યા સિવાય એક વાઇસ ચાન્સલર હોદ્દાની હોય, આ બહુ શરમજનક વાત કહેવાય કે વાઇસ ચાન્સલરે આ રીતે નાસી જવું પડે. વિદ્યાર્થીઓની રજૂઆતને સાંભળ્યા સિવાય વાઇસ ચાન્સલર નાસી જાય એ બહુ ગંભીર બાબત છે. પણ અમે આંદોલનના ભાગરૂપે વાઇસ ચાન્સલરને ગમે એ રીતે આજે રજૂઆત કરીને જ રહીશું અને વિદ્યાર્થીઓને એમનો ન્યાય, જે સિત્તેર ટકા અમારી માંગ છે, જે દર વર્ષની જેમ વિદ્યાર્થીઓને રજૂઆતના ભાગરૂપે જે એડમિશન આપવામાં આવે છે એ એડમિશનનો હક એમને અપાવીને રહીશું. જો એમ કરવામાં નહીં આવે તો આ આંદોલન દરેક શહેરની ગલીએ ગલીએ, શેરીએ શેરીએ લઈ જઈશું એવી અમારી માંગ છે.
ત્યારે યુનિવર્સિટી સત્તાધીશો દ્વારા સ્થાનિક પોલીસને બોલાવી લીધી હતી, જે સંદર્ભે પણ વિદ્યાર્થી આગેવાનો અને પૂર્વ સેનેટ સભ્યોએ ઉગ્ર વિરોધ વ્યક્ત કર્યો હતો.
પોલીસને કોઈ કામ નથી અહીંયા, એ ગુનો કરે ત્યારે આવે.
વડોદરા મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના એડમિશન પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે, પરંતુ હજુ વિદ્યાર્થીઓ અવઢવમાં છે કે એડમિશન કઈ રીતે આપવાના છે.
આ શૈક્ષણિક સંસ્થામાં દખલગીરી કરવાનો અધિકાર અને આ રીતે અમે વાઇસ ચાન્સેલરને નહીં છોડે, ક્યાં જશે?
મહારાજા સયાજી યુનિવર્સિટીની સ્થાપના થઈ ત્યારથી હમણાં સુધી લોકલ વિદ્યાર્થીઓને સિત્તેર ટકાથી વધારે એડમિશન આપતા હતા અને પરંપરા પ્રણાલિકા રહી છે.
આ વાઇસ ચાન્સેલર યુનિવર્સિટીના જે નિર્ણયો લેલા છે એની સામે અમે વિરોધમાં છીએ.
આજે કોમર્સ ફેકલ્ટીમાં આ નિયમ દાખલ કરવામાં આવ્યો.
અમે વડોદરા શહેરની હિતની વાત કરીએ છીએ, અમારી માતૃ સંસ્થાની.
મારે કહેવું એવું છે કે કોમર્સ ફેકલ્ટીનો વિદ્યાર્થી બીજી જગ્યાએ ભણવા જશે અને બીજા વિદ્યાર્થીઓ અહીંયા ભણવા આવશે તો એમનો ખર્ચો કેટલો વધશે?
અહીંયા અમે ત્રીસ પાંત્રીસ વર્ષથી સાહેબ છીએ, અમે અમે ઓથોરિટી તરીકે કામ કરીએ.
અને તમે એ પત્યા પછી પણ આ સરકાર નોકરી આપવામાં તો અસક્ષમ જ છે, તો ભણવાનું સર્વ શિક્ષા અભિયાનના નામે માત્ર વાતો કરીને આ સરકારે જે લોકોને વાર્તા કરી છે એ વાર્તા ખુલ્લી પાડવા આવ્યા છે.
આજે પણ અમે ચૂંટાયેલા સભ્યો છીએ અને આ યુનિવર્સિટીનો વહીવટ અમે કર્યો છે. મારું એ જ કહેવું છે કે અત્યારે વાઇસ ચાન્સેલરને મળવા ઊભા છીએ, બે પાંચ મિનિટમાં રજિસ્ટ્રારને વાત કરશે, જોઈએ શું થાય.
વાઇસ ચાન્સેલરને મળવા આવ્યા હતા. વાઇસ ચાન્સેલર મળવા અને વાઇસ ચાન્સેલર એટલે જ નારો બોલાવ્યો છે કે वडोदरा का नागरिक जाग गया पर एमएस યુનિવર્સિટી યુનિવર્સિટી का વીસી ભાગ ગયા, એ પરિસ્થિતિના દર્શન થયા રહે.
નહીં, અમારી માંગણી છે સિત્તેર ટકાની, અને એ તો વડોદરા શહેરમાં છેલ્લે છેલ્લે આંદોલન થશે. હજી સુધી એ લોકો બોલ્યા નથી.
સાડા અગિયાર વાગ્યાની એપોઇન્ટમેન્ટ લીધી હતી.
હજી સુધી યુનિવર્સિટી સત્તાવાળાઓ દ્વારા કોઈ સત્તાવાર નિવેદન કે નોટિફિકેશન બહાર પાડ્યું નથી કે યુનિવર્સિટીમાં રિઝર્વેશન કેટલું.
અમારે ઢોમસેજી, નરેન્દ્ર રાવ જે સિનિયર સેનેટ મેમ્બર છે, એ લોકો જોડે છે. એ લોકોએ પોતે રજૂઆત કરી છે કે અમને રજૂઆત કરી છે, રજૂઆત સાંભળવા તૈયાર નથી. આ યુનિવર્સિટી જાણે એમના બાપના દસ્તાવેજ કરી લીધા હોય એ રીતની વાત છે.
જે પ્રણાલિકા ચાલતી આવી છે એ સિત્તેર ટકા બેઠકો વડોદરા શહેર જિલ્લાના વિદ્યાર્થીઓ માટે અનામત છે, એની બાબતની સ્પષ્ટતા કરતા નથી.
એમને સમજાવ્યા છે કે તમે દસ્તાવેજ નહીં કર્યા, દસ્તાવેજ તો મહારાજા સયાજીરાવના નામે જ રહેશે, આ દસ્તાવેજ નથી, પણ તમે ફક્ત અગિયાર મહિનાના ભાડૂતી ભાડૂતી લોકો છે તેને અમે અહીંયા તમને કાઢવા આવ્યા છે અને આ આંદોલન ગલીએ ગલીએ લઈ જઈશું.
પ્રવેશ પ્રક્રિયામાં ઓનલાઈન પ્રક્રિયા જ્યારે ચાલુ થઈ ગઈ તેવા સમયે આ સ્પષ્ટતા કરવી જરૂરી છે, એના માટે
આ વીસીનું મગજ બગડી ગયું છું, આનું મગજ એક બનાવીને એના મગજનું ઓપરેશન કરવામાં આવશે, એના મગજમાંથી એક એક ચિઠ્ઠી કાઢવામાં આવશે કે જે તારી ચિઠ્ઠી અંદર રહી છે એ કાઢવામાં આવશે. ને આજ રોજ અમે યુનિવર્સિટીમાં રજૂઆત કરીને જ જઈશું, નહીં તો અહીંયા આમરણાંત ઉપવાસ પર બેસવાની તૈયારી છે.
તો એમએસ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડોક્ટર કે એમ ચુડાસમાએ જણાવ્યું હતું કે યુનિવર્સિટીએ સિત્તેર ટકા અનામત કાઢવા અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી. યુનિવર્સિટી આવો કોઈ નિર્ણય નહીં લે, એટલે વિદ્યાર્થીઓએ વિચલિત થવું નહીં.
મહારાજા સયાજીરાવ વિશ્વવિદ્યાલય ગુજરાતની અને દેશની એક પ્રીમિયર યુનિવર્સિટી છે. અહીંયા આગળ દેશભરમાંથી, રાજ્યભરમાંથી વિદ્યાર્થીઓ એડમિશન લેવા માટે ઉત્સુક હોય છે. દર વર્ષની જેમ આ વખતે પણ સેમ પેટર્નથી એડમિશન થવા જઈ રહ્યા છે. માત્ર એક સિંગલ વિન્ડો ઓપરેશન આ વખતનો નવો અભિગમ છે સરકારશ્રીનો, જેના માધ્યમથી જીકાસ કોમન એપ્લિકેશન પોર્ટલ બનાવવામાં આવ્યું છે. દરેક વિદ્યાર્થીએ અલગ અલગ યુનિવર્સિટીની અંદર એપ્લિકેશન ફોર્મ ભરવા જવું પડે, ત્યાં ફીઝ પે કરવી પડે અને વિઝિટ કરવી પડે એમણે જે તે જગ્યાને. આને ટાળવા માટે ઓનલાઈન એપ્લિકેશન ઘરે બેઠા જ કરી શકાય. આ પોર્ટલની ખાસિયત એ છે કે વિદ્યાર્થી પોતાના ઘરે બેસીને જ કોઈ પણ યુનિવર્સિટીની અંદર એપ્લિકેશન ફોર્મ ભરી શકે છે. આનાથી એણે જે તે યુનિવર્સિટીના ધક્કા ખાવાના બચી જાય છે. એક જ ફોર્મ ભરે એને તમામ યુનિવર્સિટીની અંદર એપ્લિકેશન ફોર્મ ભરાઈ જાય છે, એટલે તમામ યુનિવર્સિટીની એપ્લિકેશન ફીઝ બચી જાય છે, ત્યાં ધક્કા ખાવાના બચી જાય છે. આ પોર્ટલ એવું છે કે જેની અંદર તમામ વિદ્યાર્થીઓ પોતાનું રજિસ્ટ્રેશન કરી શકે અને ચોઇસ ફિલિંગ કરી શકે. પછી આ પોર્ટલ દ્વારા તમામ યુનિવર્સિટી કોલેજીસને આનો ડેટા આપવામાં આવશે. આટલા પ્રક્રિયા થયા પછી જ્યારે કોલેજની પાસે, યુનિવર્સિટીની પાસે આનો ડેટા આવે એટલે રાબેતા મુજબ જે જૂની પદ્ધતિની અંદર યુનિ જે તે યુનિવર્સિટી જે તે રીતે એડમિશન કરતી હતી એ જ રીતે એડમિશન આની અંદર થાય. પણ આ પોર્ટલ એડ કરવાનો એક મોટો ફાયદો કે વિદ્યાર્થીઓએ અલગ અલગ જગ્યા ઉપર વિઝિટ ન કરવી પડે અને વધારે ફોર્મ ફીઝ ન આપવી પડે, એનીથી બચી શકાય. યુનિવર્સિટી પાસે આ ડેટા આવ્યા પછી તેનું મેરિટ લિસ્ટ બને, જે એમએસ યુનિવર્સિટીની અંદર કાયમ બને છે અને મેરિટના આધારે વિદ્યાર્થીઓને જે તે વિદ્યાશાખાની અંદર જે કે પ્રોગ્રામની અંદર એડમિશન થાય છે એ જ રીતે થવાના છે. એટલે એડમિશનની પ્રક્રિયા જે તે યુનિવર્સિટી પોતાની રીતે કરતી હતી એ જ છે, એને અને આ પોર્ટલને કોઈ સંબંધ નથી. આ પોર્ટલ માત્ર પ્રી રજિસ્ટ્રેશન અને ડેટા ડિલિવરી માટે છે કે એ કોમન ડેટા તમામ યુનિવર્સિટીની અંદર આવે. ખાસ વિદ્યાર્થીઓના હિતમાં એ ધ્યાન રાખવામાં આવ્યું છે કે વિદ્યાર્થીઓએ પોતાના ફોર્મ વેરીફાઈ કરવા માટે ન જવું પડે, ઓનલાઈન ડોક્યુમેન્ટેશન બધા અપલોડ કરી શકે, એમના ગુજરાત એડ્યુકેશન બોર્ડની અંદરથી ડાયરેક્ટ એના માર્ક ફેચ કરી અને પોર્ટલમાં આવશે. માર્કશીટની ઝેરોક્સ કાઢો, એને અટેચ કરીને લગાવો, કાસ્ટ સર્ટિફિકેટની ઝેરોક્સ કાઢીને લગાવો, આ તમામ વસ્તુ ઓનલાઈન એપ્લિકેશન થાય અને એને વેરીફાઈ થાય. વેરીફાઈ થાય અને એમાંથી વિદ્યાર્થીને કંઈ મોડિફાઈ કરવું હોય તો એ વેરિફિકેશન કરીને મોડિફાઈ પણ કરે. એટલે યુઝર ફ્રેન્ડલી પોર્ટલ છે. અનાયાસે આજે એ ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે. આપ સૌના માધ્યમથી એ હાઇલાઇટ કરવાનું થાય કે જે કોઈ બી વિદ્યાર્થીઓ ગુજરાતની ગવર્મેન્ટ હસ્તકની જે યુનિવર્સિટીની અંદર એડમિશન લેવા માગતા હોય, તમામ વિદ્યાર્થીઓએ આ એક જ પોર્ટલ થ્રુ એડમિશન પ્રાપ્ત કરવાનું છે. જો કોઈ વિદ્યાર્થીઓ આમાંથી બાકી રહી ગયા હોય તો તેમને આખા દિવસનો સમય છે, ઘરે બેઠા મોબાઈલ એપ્લિકેશનથી પણ થઈ શકે છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નમસ્કાર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.